તો ગુજરાત કોંગ્રેસને લઈ અને આ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે અને તે અંતર્ગત ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ દ્વારા રાજીનામું સોંપી દેવામાં આવ્યું છે. મલ્લિકાર્જુન ખડગેને પોતાનું રાજીનામું તેમના દ્વારા સોંપવામાં આવ્યું છે. પેટા ચૂંટણીની અંદર હાર થતાની સાથે જ શક્તિસિંહ ગોહિલ છે તેમના દ્વારા રાજીનામું આપી દેવામાં આવ્યું છે, જેમાં શક્તિસિંહ ગોહિલે પેટા ચૂંટણીની અંદર પોતાની જવાબદારી સ્વીકારી લીધી છે અને ત્યારબાદ તેમના દ્વારા રાજીનામું પણ આપવામાં આવ્યું છે. તો આજ મુદ્દે શક્તિસિંહ ગોહિલ અત્યારે GSTV સાથે જોડાઈ ચૂક્યા છે. આ પહેલા તો શક્તિસિંહ, આપનું સ્વાગત છે GSTV ની અંદર. અને સૌથી પહેલો મારો સવાલ, હા, મારો સૌથી પહેલો સવાલ એ જ છે કે અચાનક કોંગ્રેસમાંથી રાજીનામું આ રીતે પ્રમુખ પદેથી શું કામ, તેના પાછળના કયા કારણો અને શું આ કોઈ રાજકીય દબાણ હતું?
Thank you. પહેલી વસ્તુ તો કે હું કંઈ પણ વસ્તુ હોય તો હંમેશા સ્પષ્ટ કહેવા ટેવાયેલો માણસ છું. કોઈ પણ દબાણ કે કોઈ પણ કારણ બીજું નહીં, પરંતુ જ્યારે એક પ્રદેશ પ્રમુખ તરીકે હું હોઉં અને બે પેટા ચૂંટણીઓ હતી, મારા કાર્યકર્તાઓની ખૂબ મહેનત હતી, પણ પરિણામો જ્યારે સંતોષજનક ન આવ્યા તો નૈતિક જવાબદારી પ્રદેશ પ્રમુખ તરીકે મારે લેવી જોઈએ એવો મારો અંતરાત્માનો અવાજ હતો અને એટલા માટે આજે પરિણામો પછી મેં નિર્ણય કર્યો છે અને પ્રદેશ પ્રમુખ તરીકેની જવાબદારી છોડી છે, પણ એક કાર્યકર્તા તરીકે, કોંગ્રેસના સૈનિક તરીકે, પક્ષ માટે, ગુજરાત માટે અને જાહેર જીવનમાં મક્કમતાથી જેટલી તાકાતથી પ્રદેશ પ્રમુખ તરીકે કામ કરતો હતો એટલી જ હવે કાર્યકર્તા તરીકે કરતો રહીશ.
જી, દર વખતે આપણે એ સાંભળતા હોઈએ છીએ કે કોંગ્રેસ છે તે હારે છે, રાજીનામા એક બાદ એક પડતા રહેતા હોય છે અને સતત એવી વાતો પણ થતી હોય છે કે અમે જે હાર્યા છીએ તેની અંદરથી શીખ મેળવીશું, સંગઠનની અંદર સુધારો કરીશું, પાયાની જે ખામીઓ રહી ચૂકી છે તેને અમે નિરાકરણ કરીશું અને આગળ વધીશું. પરંતુ આ બધા વચ્ચે ફરી એકવાર તમારું પણ રાજીનામું અત્યારે પડ્યું છે, એટલે કોંગ્રેસ હવે આગળ કઈ દિશાની અંદર વધી રહી છે અને કઈ બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરશે?
તો કોંગ્રેસમાં એક નવી શરૂઆત ખૂબ સરસ સંગઠન સર્જન અભિયાનની થઈ. એક નવો પ્રોજેક્ટ કે જિલ્લા કક્ષાના જિલ્લા પ્રમુખોને વધુ બળવત્તર બને એ માટેનો પ્રયત્ન થયો અને એનો પાયલટ પ્રોજેક્ટ મારી જ વિનંતી હતી એટલે ગુજરાતમાંથી શરૂ કર્યો અમારા મોવડી મંડળે, અને એની એક નવી ટીમ બની છે જેનું દર 3 મહિને મોનિટરિંગ પણ થશે. કાર્યકર્તાઓની વાત પણ એમાં દર 3 મહિને એનો રિવ્યુ પણ થયા કરશે. લોક પ્રશ્નો માટેની લડાઈની ડિઝાઇન પણ બનતી રહેશે, પક્ષના સંગઠનને મજબૂત કરવાનું કામ પણ થતું રહેશે. અને મને વિશ્વાસ છે કે ખૂબ મજબૂતીથી પાર્ટી કામ કરતી રહેશે. લોકોની સમસ્યા છે, ગુજરાતીઓ હું માનું છું કે આત્મખોજ કરીને જોશે તો એક સમય જે આપણા ગુજરાતની અસ્મિતા કેવી હતી ને આજની કઈ પરિસ્થિતિ છે એને ત્રાજવામાં ગુજરાતીઓ જરૂર મૂકશે, આજે નહીં તો કાલે. અને કોંગ્રેસના એ શાસનકાળ દરમિયાન જે ગુજરાતીઓ માટેની સારી બાબતો અને આજે મુઠ્ઠીભર જ માલામાલ થાય છે એના વચ્ચેનો ભેદ સમજાયા પછી ચોક્કસ માનું છું કે કોંગ્રેસ પાર્ટીની આશીર્વાદ લોકોના મળશે અને એનો ફાયદો પણ મળશે.
જી, ગુજરાતની અંદર રાહુલ ગાંધી પણ છેલ્લા ઘણા સમયથી અહીં અવરજવર કરતા હોય છે અને ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે અને એ બધા વચ્ચે એમનું એક નિવેદન પણ ખૂબ ચર્ચામાં અત્યારે રહ્યું છે અને દરેક જે રાજકીય વિશ્લેષકો છે તેમના મોઢે પણ એ સાંભળવા મળતું હોય છે કે કોંગ્રેસની અંદર રાહુલ ગાંધીએ આપેલું એક નિવેદન કે રેસના ઘોડાને લગ્નના ઘોડાને, એ ઘોડાવાળું જે નિવેદન છે એ પણ ખૂબ ચર્ચામાં રહ્યું છે અને ત્યારબાદ તમારું રાજીનામું, એટલે એને કોઈ કનેક્શન છે ખરું?
બિલકુલ બિલકુલ.
જી, તો હવે જે કોંગ્રેસની આગળની રણનીતિ હશે 2027ને લઈને કે પછી સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણીઓ હમણાં આવનાર છે તેને લઈને કોંગ્રેસ કઈ પ્રકારે આગળ વધશે અને એનું નેતૃત્વ કોણ સંભાળશે અને ત્યારબાદ જે અનેક નિર્ણયો જે લેવાના પ્રયાસો કરવામાં આવશે તેની અંદર સૌથી વધારે કોનો હાથ રહેશે? શું હાઈકમાન્ડ તે બધું આગળથી પ્રોવાઈડ કરશે કે પછી?
એ આખરે કોણ નેતૃત્વ હવે કરશે એ કોંગ્રેસ હાઈકમાન્ડનો વિષય છે, ત્યાંથી નક્કી થશે. જે કોઈ આવશે એની સાથે એક કાર્યકર્તા તરીકે હું ખભે ખભો મિલાવીને કામ કરતો રહીશ અને આવતા દિવસોમાં લોકોની વચ્ચે જઈને મહેનત ચાલુ રાખીશું. Thank you, thank you.
G, આપ જોડાયા તે બદલ આપનો આભાર.